ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના નાગરપુરા ગામમાં આવેલ નિલેશ્વર મહાદેવ મંદિરે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. વડગામ તાલુકાના નાગરપુરા ગામમાં આવેલ નિલેશ્વર મહાદેવ મંદિરે ગુરુ પૂર્ણિમાના દિવસે લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ધર્મપત્ની જસોદાબેન પધાર્યા અને પરમ પૂજ્ય વાસુદેવગીરી તેમજ મહારાજ દિલીપગીરીની પૂજા કરી આશીર્વાદ તેમજ ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવી. જસોદાબેનને જોવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. નિલેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટ વતી મુરજીભાઈ આર રાવત દ્વારા શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા તેમજ જણાવવામાં આવ્યું કે સરસ્વતી નદીના કિનારે વર્ષો જૂનું આ મંદિર આવેલું છે. અહીં દાતાઓના સહયોગથી દરેક મહિનાની અંધારી તેરસે ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવે તેમજ શ્રાવણ માસમાં યજ્ઞ પણ કરવામાં આવે છે અને લોકો દૂર દૂરથી અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે.